લોકસભા ચૂંટણી 2024ને લઈ ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન આવનારી 7 મેના રોજ થવાનું છે, ત્યારે વધુમાં વધુ મતદાન થાય તે માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે સાબર ડેરીના ચેરમેન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. શું લેવાયો છે આ નિર્ણય, જોઈએ આ અહેવાલમાં. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં 100% મતદાન કરાવવા સાબર ડેરીના ચેરમેને મહત્વનો નિર્ણય લીધો છે. પશુપાલકો મતદાન કર્યાનું નિશાન બતાવનારને લીટરે 1 રૂપિયો વધારે આપવાનો શામળભાઈ પટેલે નિર્ણય કર્યો છે. સાબરકાંઠા લોકસભા બેઠકમાં આવનાર તમામ વિસ્તારોમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સાબરડેરી દ્વારા એક નિર્ણય લેવાયો છે. મોડાસામાં સહકાર સંમેલનની બેઠક યોજાઈ હતી, જેમાં પશુપાલકો વધુમાં વધુ મતદાન કરે તે માટે આ નિર્ણય લેવાયો છે. પશુપાલકો મતદાન કરી તેનું નિશાન બતાવશે તો 1 લીટરે 1 રૂપિયાનું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. 7થી 10ના સમયગાળા દરમિયાન વોટિંગ કરવા અપીલ કરાઈ છે. પશુપાલકો વધુમાં વધુ મતદાન કરે તે માટે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ દ્વારા આ નિર્ણય લેવાયો છે. મોડાસા કોલેજ હોલ ખાતે સહકાર સંમેલનની હાજરીમાં સરકારી હોદ્દેદારો અને સહકારી સંગઠનના આગેવાનો પણ આ નિર્ણયમાં ઉપસ્થિત રહ્યા હતા.
7મી તારીખે લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી 7થી 10ના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો 1 લીટરે 1 રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશનમાં.
આ જાહેરાત સાહેબ સાબર ડેરી પૂરતી કે આખા ફેડરેશન?
ફેડરેશન માટે.
Mahendra Prasad, S24 news, Aravalli.